નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળદિનની ઉજવણી કરવામાં આવી. ચાચા નહેરુના જન્મદિવસને રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં દર વર્ષે બાળદિન તરીકે ઉજવવામાં આવે છે. બાળકોમાં શિક્ષા અને સંસ્કારનું સિંચન કરવા માટે શિક્ષકો દ્વારા પ્રાર્થના સભામાં ખૂબ જ સુંદર સંવાદ અને ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકોની ક્ષમતા અને પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે વિવિધ રમતોનું આયોજન કરી તેમનું મનોરંજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે બાળકોમાં ચોકલેટની વહેંચણી કરી બાળદિનની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ગાંધીનગરના ડભોડા ગામે બીએપીએસ સંસ્થાના નવા મંદિરનું ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી યોજાયો. પહેલા દિવસે ચારસો હરિભક્તો યજ્ઞમાં જોડાયા અને રાત્રે કીર્તન આરાધના ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. બીજા દિવસે આખા ડભોડા ગામમાં સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામીની શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં ભગવાનનો રથ અને ગુણાતીત સત્પુરુષનો રથ, સંતોનો રથ અને હરિભક્તોના વડીલોના ચાર પાંચ ટ્રેક્ટર, બાલિકાઓના જવારા કળશ અને ભાઈઓ, બહેનો અને મહિલાઓ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં એક કિલોમીટર લાંબી શોભાયાત્રા નીકળી. ડભોડા બીએપીએસ મંદિરથી રેલવે સ્ટેશન, ડભોડા ગામ હનુમાનજી મંદિર આખો રાઉન્ડ લઈને બપોરે બે વાગ્યાથી લઈને સાંજના છ સુધી ડીજેના તાલે ગરબા અને હરિભક્તોએ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે આ નગર યાત્રાનો લાભ લીધો. ત્રીજા દિવસે ડભોડા બીએપીએસ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સવારે સાત વાગ્યાથી લઈને સવારે નવ વાગ્યા સુધી કરવામાં આવેલ, જેમાં ગાંધીનગર અક્ષરધામના મહંત પરમ પૂજ્ય આનંદ સ્વામી, પરમ પૂજ્ય શ્રુતિ પ્રકાશ સ્વામી, હરિ તિલક સ્વામી અને તપો મંગલ સ્વામી બીજા સંતો સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો અને બીએપીએસના ડભોડા ગામના અને આજુબાજુ ગામના કાર્યકરો સાથે સંપન્ન કરવામાં આવી. અને નવ વાગ્યાથી લઈને બપોરે સાડા અગિયાર વાગ્યા સુધી હરિભક્તોને પરમ પૂજ્ય શ્રુતિ પ્રકાશ સ્વામી અને પરમ પૂજ્ય આનંદ સ્વામી દ્વારા મુખ્ય સભાનો લાભ આપવામાં આવ્યો અને પછી હરિભક્તો ભોજન પ્રસાદ લઈને મંદિરના દર્શન કરીને આ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરવામાં આવી. રાષ્ટ્ર સુરક્ષા સભા, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે ત્રણ દિવસીય દંગલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાને ગુજરાત કેસરીનું બિરુદ આપવામાં આવ્યું હતું. તેમાં ત્રણ ચાર બહેનોએ પણ ભાગ લીધો હતો. આજે સમયની જરૂરિયાત એ છે કે યુવા પેઢીમાં હિંમત અને તેજસ્વીતા કેળવીને ફરી એકવાર તાકાતનું પ્રદર્શન કરવું અને રાષ્ટ્રને મજબૂત કરવું. આ પ્રસંગે ગુજરાત સરકારના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ શ્રી ચેતન બારોટે કાર્યક્રમમાં હાજરી આપી ધ્વજ લહેરાવ્યો હતો.
સોમવાર અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વિદ્યાલયની શાળાઓ ખુલતા લેકાવાડા ગામ, ગાંધીનગર ખાતે નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ દ્વારા લેકાવાડા પ્રાથમિક સોમવાર અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વિદ્યાલયની શાળાઓ ખુલતા લેકાવાડા ગામ, ગાંધીનગર ખાતે નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ દ્વારા લેકાવાડા પ્રાથમિક શાળામાં છ દિવસીય આર્યવીર શિબિર યોજવામાં આવી છે. આ શિબિરમાં લગભગ સાઠ બાળકો બાળાઓ ઉપસ્થિત હતી. શિબિરના સંયોજક શ્રી મહેન્દ્ર મુનિ હતા. તેમણે બાળકોને પ્રારંભમાં ગાયત્રી મંત્ર અને ઓમગાન સાથે પ્રાર્થના કરાવી હતી. શિબિરના મુખ્ય શિક્ષક આચાર્ય વિક્રમસિંહ હતા. તેમણે સ્વસ્થ રહેવા માટેના થોડાક પ્રાકૃતિક નિયમો સમજાવી હળવી કસરતો કરાવી હતી. ત્યારબાદ કરાટે માટે બે પંચ શીખવાડ્યા હતા. શિબિર દરમિયાન શિક્ષક વર્ગ હાજર રહ્યો હતો. આ શિબિરમાં લાઠી, તલવારબાજી તથા પિસ્તોલ ચલાવવાનું વગેરે શીખવવામાં આવશે. Lions Club of Gandhinagar Femina દ્વારા વિશ્વ ડાયાબિટીસ દિવસ પર ક્લબ મેમ્બર્સ માટે મફત ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ તથા બાલદિનનો અવસર હોવાથી બોરીજ આંગણવાડીના બાળકોને ગિફ્ટ, ચોકલેટ, મિલ્ક ચોકલેટ તથા ફુગ્ગાઓ આપી એમની સાથે ગીતો ગાઈને બાલદિનની ઉજવણી કરવામાં આવી. જ્યારે ક્લબની બોર્ડ જનરલ મીટિંગનું આયોજન પણ હોવાથી ક્લબના સભ્યો સાથે પણ બાલ દિનનું સેલિબ્રેશન કરવામાં આવેલ. ક્લબ મેમ્બર્સ પણ નાના ભૂલકાઓની માફક સ્કૂલ ડ્રેસ તથા અન્ય ફેન્સી ડ્રેસ જેવા કે જવાહરલાલ નહેરુ બનીને આવેલ. ખૂબ આનંદ ઉલ્લાસ સાથે ચિલ્ડ્રન ડે નું સેલિબ્રેશન કરેલ. પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે મંત્રી મિતલબેન રાણા, ભૂતપૂર્વ પ્રમુખ મમતાબેન રાવલ તથા ઉપપ્રમુખ અર્ચનાબેન દવે, જાગૃતિબેન વ્યાસ અને ભૂમિબેન જોગાણી તથા ક્લબ મેમ્બર્સનો ખૂબ જ સાથ સહકાર પ્રાપ્ત થયેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.